12 જામનગર લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેપી મારવિયાની પસંદગી કરવામાં આવી છે, ત્યારે જેપી મારવિયા આજે aajkaal ડિજિટલની મુલાકાતે આવ્યા છે. આપણી સાથે જોડાયા છે જેપીભાઈ. સૌપ્રથમ આપને અભિનંદન, જે રીતે પક્ષ આપના પર પસંદગી કરી છે. શું કહેશો, આપ એક યુવા પાટીદાર ચહેરો છો અને જિલ્લા પંચાયતમાં પણ આપે સારું એવું વર્ચસ્વ રાખ્યું છે, અત્યારે પસંદગી કરવામાં આવી, શું કહેશો?
સૌપ્રથમ તો આજે અમારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના માન્ય અધ્યક્ષ શ્રી ખડગે સાહેબ, માન્ય સોનિયા ગાંધીજી, માન્ય રાહુલ ગાંધીજી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માન્ય પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોયલ સાહેબ તથા દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લાના બંનેના વરિષ્ઠ નેતાઓ અને તમામ કાર્યકર્તાઓના જે મારા સુરમાં સુર પુરાયો છે, ત્યારે હું આ તકે મને જે નાની ઉંમરમાં આ 12 લોકસભાની એક ચૂંટણી લડવા માટેની તક મળી ત્યારે તે તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપે જે રીતે જિલ્લા પંચાયત વિરોધ પક્ષના નેતા છો, પાટીદાર સમાજમાંથી આવો છો, શું લાગે આગામી સમયમાં આપના માટે કેટલી ચેલેન્જ રહેશે આ લોકસભા બેઠકને લઈને?
આ લોકસભા માટે દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લો આ બંને સેને છે, તો એમાં મને 100% અમને વિજયની આશા છે. એટલા માટે કારણ કે આજે છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો પ્રજા ત્રાહિમામ થઈ ગઈ છે, એટલે તમામ સાથી પક્ષો, તમામ જ્ઞાતિઓ અમને સાથ સહકાર પૂરેપૂરો આપવાનો છે.
એવા કયા કયા મુદ્દાઓ છે કે જેને લઈને આપ શહેર અને ગ્રામ્ય પ્રજાની વચ્ચે જાશો? ખાસ
આજે અનેક પ્રકારના મુદ્દા છે. ગરીબી, બેકારી, મોંઘવારી, બેરોજગારી, ભ્રષ્ટાચાર. આજે આ ભ્રષ્ટાચારે માજા મૂકી છે. શિક્ષણની અંદર પણ વેપાર થઈ રહ્યો છે. આજે બેરોજગારો વિદ્યાર્થીઓ ભણી ભણીને બેરોજગાર થઈ રહ્યા છે, નોકરી મળતી નથી, અવારનવાર પેપર લીક થાય છે. આવા અનેક પ્રકારના મુદ્દાઓ લઈને અમે લોકો સમક્ષ છેવાડાના માનવી સુધી જઈશું અને લોકોને ઉજાગર કરશું કે ખરેખર આવી સમસ્યાઓથી કંટાળ્યા છે, ત્યારે આ તમામ જ્ઞાતિના તમામ સાથ લોકો અમને પૂરેપૂરો સાથ સહકાર આપે છે.
ખાસ કરીને આપ પાટીદાર છો, જે આહિર સમાજમાંથી અનેક આગેવાનો કોંગ્રેસના છે, મુળુભાઈ કંડોરિયાને હમણાં એભાભાઈએ પણ રાજીનામું આપ્યું. શું લાગે છે, આ આહિર સમાજના જે તમામ કોંગ્રેસના આગેવાનો છે રાજીનામું આપી રહ્યા છે, એનાથી કેટલું નુકસાન કે ફાયદો શું થઈ શકે?
એને આ લોકોએ તો અત્યારે દુકાન ખોલી છે એટલે લોકો સારા સારા નેતાઓને ખરીદી કરીને વહી જાય છે, પરંતુ જનતા એની સાથે જતી નથી, મતદારો જતા નથી, માત્ર ને માત્ર તે તેમના સોદાગરથી વયા જાય છે. તો મતદારો તો અમારી સાથે છે, કાર્યકર્તાઓ અમારી સાથે છે, અને 100% અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ સીટ કોંગ્રેસના ફાળે જાય છે.
તો હતા જેપી મારવિયા કે જે જામનગર 12 લોકસભા બેઠકના કોંગ્રેસના જે ઉમેદવાર છે અને પક્ષ દ્વારા તેમની પસંદગી કરવામાં આવી છે અને તેમને આગામી લોકસભા ચૂંટણીમાં લોકોની વચ્ચે જઈ અનેક મુદ્દાઓ ભાજપના મૂકશે અને જંગી જે છે પોતાને વિજય મેળવશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. મુસ્તાક દલ, aajkaal news, Jamnagar.